બધા અરજ કરો દાદા ને.
ખરો.
હા, ઉતરે દાદા, આપણો બધાના શ્રદ્ધા વિશ્વાસ હોય.
હવે આજે આયા એના છોકરા આયા આટલા વર્ષે ચારસો પાંચસો વર્ષે આવ્યા હોય બરાબર, એનું અંધારું કહેવાનું એ એ રીતે ચેતનભાઈ.
તમે જો નકર આપણે જો કદાચ છે ને કાંઠે ન ઉતરે. ભાઈ, તમારું નામ શું? હું ભૂલી ગયો તમારું નામ શું? હસુભાઈ.
હા, ઓળખ.
કદાચ છે ને આપણે ઉતરે નહીં, કદાચ છે ને, કદાચ કદાચ છે ને વાત છે, તો આપણે વેણ વધારવાની અંદર જે તમે ભયો લો એ આપણું માન્ય જ કહેવાય. આમાં કે આપણે તમે કમે કોઈ ગરી તો નીકળ્યા નથી.
નિશાન
આ પૂરા પુરાના દાદાનામાં
ના ના, પણ આપણને બધાને વિશ્વાસ હોય તો દાદા ઉતરે, એવું કઈ નથી.
એમાં શું છે, એક બે છોકરાને એવું દાદા આવે છે એવું દાદા એવું કે છે, બરાબર.
હા ઉતરે.
હા તો ભાઈ, દાદાને તમ તારે બધા ભાઈઓ થઈને બધા દિલથી અરજ કરો, દાદા ઉતરે.
તો જેને આવતા હોય અહીં જરાક આગળ આવો જરાક, તો મને ખબર પડે.
મને વિશ્વાસ છે તમ તાર ઉતરશે દાદા. લો નો નહીં ઉતરે તે મને વિશ્વાસ છે તમ તારે.
બધા પાછા પાછા ન મળો.
એમને બે ચાર ભાઈઓ અહીંયા આગળ તો આવો મારી પાસે, એમ હું કહું છું તમને.
હા, નો લાગે, હા ના લાગે.
ના લાગે.
પાણીની અંજળી હસુભાઈ તમે છાંટો, પાણીની અંજળી મંજળી.
બે ચાર બે ચાર ભાઈઓ તમે આવતા હોય જેને જેને વિશ્વાસ હોય આ જરાક મારી પાસે આવો, એટલે હું એમને લાવું એમ કહું છું તમને.
હા તો ભાઈ,
કણઝરિયામાં ભૂવો તો હોય ને યાર, લાગે એટલે લાગે.
હું એમને લાવું એમ કહું છું તમને. બે પાંચ ભાઈઓ આવો જેને આવતા હોય એને તો હું લાવું એમ કહું છું. બરાબર છે? તો મારી પાસે જે કઈ કામ હશે ને એ પાકું જશે, કાચું નહીં હોય.
હે દરબાર?
હા દાદા, હા દાદા, ઓ આપણે કેસા બાપાના ભાઈઓ કેટલા હતા દાદા?
આ સાંભળી લેજો બધા. ત્રણ ભાઈ હતા.
એટલે બીજા બે ભાઈ ક્યાં ગામમાં ગયા?
ઈ કાતરોડીમાં આવ્યા ને ભાઈ, એમનો બધો પરિવાર ત્રણે ભાઈ
આ કાંતરોડી ને કોણ બે ગામમાં ગયા ને ઈ તો
સાંભળો,
એમને આમના હોય, આમનો જે વાસદાર એ બધા કેસા બાપાના વાસદાર.
વાત કરી.
ત્રણ ભાઈનો વારસદાર હતો ભાઈ.
એમનું તો બધું ને ઓલું
હું તમને કહું, મારી પાસે તમે અહીં આગળ આવો ને.
હાલો ભુવા,
આપણે દાદા રહ્યા તારા બાપાની ત્રણ ભાઈઓ હતા.
અંજલિ છાંટો.
હા, કેસા બાપાનો વારસદાર
એ માં પાવાની દેવીનું નામ લઈને છાંટો.
એમ તો વાંધો નહીં.
એમના ભાઈનો બધો બધો પરિવાર હતો ને
એમનો ભાઈઓનો
એમના ભાઈઓ, એમના ભાઈઓ ત્રણ ભાઈઓ રહ્યા ને,
કર્મા.
હા હા,
તો ત્રણ ભાઈઓનો વારસદાર ઈ બીજા ભાઈઓ ક્યાં ગયા? ક્યાં ગામમાં?
કાંતરોડી ને કોણ?
કાતરોડી ગામની અંદર જ્યાં મેઇન તમારું કાતરોડી ને એથી પછી પરિવાર નીચે જાય, એ કોંઢ જાય. એ મારી પાસે જૂનો ચોપડો મારી પાસે છે. મારી પાસે
એક ભાઈ હતા અને એક ભાઈ પોઈન્ટ હતા, એવું થયું.
હા, પીવો પીવો દાદા, પીવો. લાવો બીજું ભર દો.